નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના હથોડા ગામે ઈસાઈ સમુદાયના કેટલાક લોકોને સ્થાનિકોએ વિરોધ કરી ત્યાંથી રવાના કર્યા હતા. TAPI જિલ્લાના હથોડા ગામે ઈસાઈ સમુદાયના કેટલાક લોકો ધર્મના પ્રચાર અર્થે આવ્યા હોય, જેઓ દ્વારા ધર્મ પરિવર્તન કરાવવાના હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ ત્યાં પહોંચી વિરોધ કરી આક્રોશ નોંધાવ્યો હતો. બાદમાં ત્યાંના કેટલાક લોકોને ત્યાંથી રવાના કર્યા હતા, જેમાં સ્થાનિક લોકો અને બિરસા મુંડા સેનાના યુવાનો જોડાયા હતા, જેનો વિડીયો સોમવારના રોજ એક વાગ્યાની આસપાસ વાયરલ થયો હતો. TAPI police headquarters ખાતે પીએસઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. TAPI જિલ્લા પોલીસ વિભાગના એસપીની સૂચના મુજબ પીએસઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં પોલીસ કર્મચારીઓના બાળકોને ધૂળેટી નિમિત્તે અલગ અલગ ચીજવસ્તુ આપ્યા બાદ કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓ દ્વારા ધૂળેટીના પર્વની ધામધૂમપૂર્વક કેમિકલ વગરના કલર સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેની માહિતી સોમવારના રોજ બે કલાકે આપવામાં આવી હતી. ગુર્જરપુર ગામે પાના રમતા બાર જુગારીને પોલીસે રંગે હાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. TAPI જિલ્લાના ગુર્જરપુર ગામે કેટલાક વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો જુગાર રમતા હોય, જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા બાર જેટલા જુગારીને અઠ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ સાથે પોલીસે રંગે હાથે ઝડપી લઈ તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સોમવારના ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. TAPI એલસીબી પોલીસે માંડણ ટોલનાકા નજીકથી તરબૂચની આડમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપી લીધા. TAPI જિલ્લા એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે માંડણ ટોલનાકા નજીકથી ટાટા એસ ટેમ્પામાં તરબૂચની આડમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જેમાં એક લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી બે આરોપી મધુકર માળી અને શરદ સિલકને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ બે કલાકે આપવામાં આવી હતી. ડોલારા ગામે બે બાઇકના અકસ્માતમાં એકનું મોત તો બે વ્યક્તિને ઈજાઓ પહોંચી. વ્યારા તાલુકાના ડોલારા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ચેમટાભાઈ ગામિતને શરીરે ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે આર વન ફાઈવના બાઇકના ચાલક અને અન્ય વ્યક્તિને પણ ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે આર વન ફાઈવ બાઇકના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના ત્રણ વાગે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લાના જમાપુર ગામે આદિજાતિ મંત્રીએ મુલાકાત લઈ આગ લાગવાથી ઘર બળી જવાના પ્રકરણમાં ચેક અર્પણ કરાયો. TAPI જિલ્લાના જામાપુર ગામે રહેતા એક વ્યક્તિનું ઘર આકસ્મિક કારણથી આગ લાગી જવાથી બળી ગયું હતું, જે બનાવની જાણ આદિજાતિ મંત્રીને થતાં ઘટના સ્થળે પહોંચી પરિવારની મુલાકાત લઈ આર્થિક સહાય માટે ચેક અર્પણ કર્યો હતો, જેમાં ગામના સરપંચ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા, જેની માહિતી ત્રણ કલાકે આપવામાં આવી હતી.
તાપી જિલ્લાના લીંબી ગામ પાસે ધામણી નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર અધિક કલેક્ટરે પ્રતિબંધ લગાવ્યો. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં તાપી જિલ્લાના લીંબી ગામ પાસે આવેલ ધામણી નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે, જેમાં પુલ નબળો હોવાથી પ્રતિબંધ મુકાયો છે. અગાઉ પણ અન્ય એક પુલ પરથી ભારે વાહનો નહીં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે વિગત બાર કલાકની આસપાસ આપવામાં આવી હતી. તાપીના કુંભિયા ગામેથી પકડાયેલા હત્યાના આરોપીને કોર્ટ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. તાપી જિલ્લાના કુંભિયા ગામના આરટીઆઈ કાર્યકરની હત્યા મામલે પોલીસે બે આરોપીને ઝડપી લીધા હતા. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા બંને આરોપીઓને કોર્ટ કસ્ટડીમાં મોકલવા માટેનો હુકમ નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે, જેની માહિતી પાંચ કલાકે આપવામાં આવી હતી. ઓઝર ગામની સીમમાં બાઇક સ્લીપ ખાઈ જતા ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સોનગઢ તાલુકાના ઓઝર ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બાઇક ચાલક પોતાની બાઇક પરથી કાબુ ગુમાવી દેતા બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી, જેને લઈ અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક ગિરીશ સાંભરેને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. તાપીના સયાજી મેદાન ખાતે સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેનું ઉદ્ઘાટન નાયબ મામલતદાર સહિત સમાજના આગેવાનોએ કર્યું હતું. તાપી જિલ્લાના સયાજી મેદાન ખાતે ઢોળિયા યુવા ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના નાયબ મામલતદાર નરેન્દ્રભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા, જેની માહિતી ચાર કલાકે આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.